મિત્રો નમસ્તે, મારે વાત કરવી છે વાલીઓની અને બાળકોની. દરેક વાલી હોય ને એ પોતાના બાળકને બીજાના બાળક સાથે કમ્પેરિઝન કરતું હોય છે, સરખાવતું હોય છે અને અંદરથી ગ્લાની અનુભવતું હોય છે, લઘુતા અનુભવતું હોય છે. વાલીઓ, બાળક તો અનુભવતું હોય કદાચ, પણ વાલી એ ક્યારેય પણ કોઈ સ્માર્ટ બાળકને જોઈ જાય ને ફેમિલીમાં, સમાજમાં કે કોઈ નાટક હોય એમાં કે ક્યાંય પણ, કંઈ સ્કૂલમાં કે કોઈ પણ જગ્યાએ, એટલે વાલી સીધે સીધે એના મનની અંદર આવૃત્તિ બનાવે કે યાર મારું બાળક આવું નથી, આ બાળક કેટલો તેજસ્વી છે, કેટલો સ્માર્ટ છે, કેવું સરસ યાદ રહે છે, કેવું સરસ વ્યક્તિત્વ છે, કેવું સરસ બોલે છે, એક્સ વાય ઝેડ ઘણી બધી એની અંદર કંઈક દેખાય, સારું દેખાય. એટલે વાલી છે ને એમના બાળકના પેરેન્ટ્સ એ આવું મનમાં વિચારીને અને એવું માને છે કે મારા બાળકની અંદર ઘટે છે અથવા મારું બાળક છે એ સર્વસંપન્ન નથી, પ્રતિભાશાળી નથી, આવું લાગે. પણ મિત્રો એક વસ્તુ જોઈ લેજો કે જે બાળક તમને અતિ સ્માર્ટ દેખાય છે ને એની ઘણી નબળાઈઓ હશે. સ્માર્ટ કોનો ગુણ છે? બુદ્ધિનો ગુણ છે, એની પ્રતિભા, બુદ્ધિ પ્રતિભા છે. મિત્રો માત્ર શા માટે તમે શા માટે માત્ર તમે બુદ્ધિ પ્રતિભા જુઓ છો? એનો ભાવ જુઓ, એનો હૃદય જુઓ, એનું સ્પંદન જુઓ, એની ઉર્મી જુઓ. આપણું બાળક ઉર્મિશીલ હોવું જોઈએ. મિત્રો જીવનમાં જે ખૂબ સફળ થાય છે ને એનો આઈક્યુ સારો નથી હોતો, એનો ઇક્યુ સારો હોય છે, એનું માનવીય હૃદય સારું હોય છે, એનું માનવ માનવ સાથેનું બિહેવિયર સારું હોય છે, એમનું વર્તન, વાણીને વિચાર સારા હોય છે. અને એ બુદ્ધિનો ગુણ નથી, આઈક્યુ નથી, ઇક્યુ, ઇમોશનલ માણસ હોવો જોઈએ, ભાવ ભરેલો માણસ હોવો જોઈએ. ભાવ શું? તમે એક પિક્ચર જોજો, અપની હી જમી અપના આસમાં એક પિક્ચર છે, ખાસ હું ભલામણ કરું છું, તમે જોઈ લેજો. એક બુદ્ધિ નામનું પાત્ર છે, એક છોકરો છે, એટલો બધો સ્માર્ટ છે, અથવા તો એ મંદ બુદ્ધિનો હતો અને પછી એને સ્માર્ટ કરે છે અમુક વૈજ્ઞાનિક પરીક્ષણો કરીને, અને પછી એની અંદર શું પરિવર્તન આવે છે, એના મા બાપ ફરીથી બાળકને પાછો હતો ને એવો ને એવો ઈચ્છે છે. મિત્રો આપણું બાળક ભાવવાળું હોવું જોઈએ, એ ખાસ જોજો. સરસ્વતી માતાના પેલા છે ને હાથી છે ને, એમાં બે દાંત છે, એક દાંત તૂટેલો છે એ બુદ્ધિનો દાંત છે અને એક દાંત આખો પૂર્ણ છે, એ ભાવનો છે. શ્રદ્ધા હોવી જોઈએ, ભાવ હોવો જોઈએ. આપણા બાળકની અંદર એ છે કે નહીં એ જોવાનું. અને કોઈ પણ બાળકને મૂલવવામાં બહુ ઉતાવળ ન કરવી. તો એમ લાગે કે ઓહો આ બાળક બહુ નાનપણની અંદર બહુ કાંઈક સ્પીચ બોલતો હોય કે આ તે. મિત્રો એ શરૂઆત છે કે એક એનો પીરિયડ છે એના જીવનનો, એની સફળતાનું એ આખું દર્શન નથી, એ જ એની સફળતા નથી. જીવનમાં ક્યારેય પણ નિષ્ફળતાઓ હોય ને એને જીવનની અંતિમ માપદંડ કે અંતિમ મૂલ્યાંકન ક્યારેય આપણે ન સમજવું અને આપણા બાળકોને પણ ન સમજે એવું એને સમજાવવું. સફળતાઓ છે ને એના પેરામીટર બહુ જુદા છે. તમે નાની નાની બાબતો બીજાના બાળકની અંદર જોઈને લઘુતા અનુભવવા માંડો છો ને, આ તમારી એ સફળતાનો એ પારાશીશી નથી એ બાળકની. આવા બાળકો મોટા થઈને ભાવશૂન્ય થઈ જાય. અને આવા બાળકો હોય ને, તમે જોજો, જેની અંદર ભાવ સારો હશે, બુદ્ધિ ઓછી હશે, આવો બાળક રાષ્ટ્રને, એના કુટુંબને, એના માતા પિતાને, એના ભાઈ બહેન બહેનોને અને સમાજમાં દરેક માણસને કામમાં આવશે. અને જેનો માત્ર બુદ્ધિઆંક ઊંચો છે, ખૂબ સ્માર્ટ છે, આવા બાળકો, એટલે આપણું બાળક સ્માર્ટ ન હોવું જોઈએ અથવા તો આપણું બાળક સ્માર્ટ છે ને એટલે એ એ સમાજ માટે ઉપયોગી નથી એમ હું નથી કહેતો, પણ આવું માણસ જે બુદ્ધિમાં સ્માર્ટ હોય ને આવો માણસ સ્વાર્થી થઈ જવાની પૂરેપૂરી સંભાવના છે. આ રાષ્ટ્રને, આ દેશને, આ દુનિયાને, આ કુટુંબને, માતા પિતાને જે માણસો ભાવવાળા છે ને એ બહુ કામમાં આવ્યા છે. એટલે આપણા બાળકને ક્યારેય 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 પાડોશના બાળક સાથે, એના સ્કૂલના બાળકો સાથે, એના ક્લાસરૂમના બાળક સાથે, આપણા સગાના કોઈ બાળકો સાથે સરખાવવું નહીં. અને આપણે માનસિક રીતે પણ આપણા બાળકને એમની સાથે કમ્પેરિઝનમાં નબળું ન માનવું. તમે વિચાર કરીને બેયને કમ્પેરિઝનમાં જો તમે જોવો તો તમને મળી જાય તમારા બાળકની અંદર કઈ બાબતો ખાસિયત છે, સારી છે, ભાવ છે, પ્રેમ છે, નિખાલસતા છે, નિર્દોષતા છે, કુદરત છે, પ્રકૃતિ છે. બહુ જીવનના બહુ જરૂરી આ ગુણો છે. અને દરેક જેને આપણે અબુદ્ધ કહેતા હોય ને, જે સામાન્ય બાળકો કહેતા હોય ને, બધાની અંદર આવી વસ્તુ બહુ હોય છે. પણ આપણું વાળું નિશાળનું છે ને માપદંડ જ એવો છે ને કે જેની આને પાસે બુદ્ધિઆંક બહુ સારો હોય અને યાદશક્તિ સારી હોય ને, એને આપણી નિશાળોમાં છે ને એકો કહેવામાં આવે છે. કારણ કે આપણું માળખું, શિક્ષણનું માળખું છે ને આખું બુદ્ધિગમ્ય જ છે. આપણે માત્ર બુદ્ધિથી જ માપીએ છીએ. એવા સંવેદનાઓના કેટલાય ગુણો છે, કેટલી પેરામીટરો છે, એકે પેરામીટર આપણે નથી જોતું આપણું શિક્ષણ. આપણું શિક્ષણ માત્ર શું જોઈએ? યાદશક્તિ સારી છે અથવા બુદ્ધિ શક્તિ સારી છે એટલે પૂરું, એ એ નંબર લઈ આવે છે, એને માર્કશીટ મળે, એને ફર્સ્ટ ક્લાસ મળે, એને ગોલ્ડ મેડાલિસ્ટ મળે, અને આપણે પણ એને એની તાલીઓ વગાડીએ છીએ. જે ભાવવાળો બાળક છે, જે માણસ આ આ ધરતીને કામમાં આવે એમ છે, પડોશીને કામમાં આવે એમ છે, એના માતા પિતાને સાચવે એવો છે, માતા પિતાની ભાંગતે કાયમી બેસે એવો છે, એ સફળ માણસ તો એ છે. ઓલો માણસ તો સ્વાર્થી છે, થવાનો છે, શક્યતાઓ છે. એટલે મિત્રો, ક્યારે એટલે ક્યારે આપણા બાળકોને આપણે આવા સ્માર્ટ બાળકો સાથે સરખાવી અને લઘુતામાં પીડાવવું નહીં, કે આપણા બાળકોને આમાં લઘુતામાં નાખવા નહીં, કોઈ દી સરખામણી કરતા નહીં. તમારું બાળકને તમે વારંવાર કહો કે જો ઓલો પાડોશનો બાળક, ઓલો બાળક, ઓલો બાળક, ઓલો બાળક, એટલે કેટલી લઘુતા ગ્રંથિ થાય એને. એણે ક્યારેય એવું કીધું કે પપ્પા તમારા